ક્યાં કઈ કામ ધંધો કરવો, રખડવું જ છે. ગેટે અધૂરો રાખ્યો. હવે મજા મજા. વાહ, હા, કાયદેસર કાયદેસર ગોટી આમ સેટો ઉપર મોંઘી હો. આમ આમ તો જો પણ હરખાઈ. હા, તો જો જડો ઝાડુ પડી ગયું. મયુરભાઈ ઊભું કરવા જઈએ. કઈ કા ઊભું કરો, કઈ કા પાંચ મિનિટમાં ભાંગી જાય તો બ બ ગાય. પણ છત્રી તો સેટી રાખ આડો વરસાદે ચાલો, છત્રી રાખ માથે. હા બસ રેડી રેડી, કઈ ના કરે. આપણે સાયકલ લઈને નીકળી ગયા યાત્રામાં. કે આપણે પાંચ ધામની યાત્રા કરવા નીકળી ગયા. ભગાડજી હાલા. વાહ હોય હો, આપણે ડેમની યાત્રા કરવા જાવી. આખા બગડાટી મારે જાય. હા, ટ્રેક્ટરની ટોલી ખેંચવા જાય આપણે. જોજો તલ બોલવા ખાડા ખાપ ખાડા ખાપસામાં જાય નહીં ગયા,
એવડી ગાડી આવી, ગાડી આવી ને ત્યારે આવડે મારું બેલેન્સ વયું ગયું.
બખડાઈ ગયું એમાં ભાઈ. નકર તો વાંધો ના આવે. કેમણું જાવો?
સીધે સીધો.
હા, જવા દે આમ સીધે સીધો. એ હમણાં પડત મોરો મોરો મારી દ્યો તો કહું કા. એ એ રોદામાં ગઈ. નાખી નાખી ગારામાં ભાઈ. એ એ ફોન રહેતો નથી. ઓફરોડિંગ આવ્યું હો ભાઈ. એ એટલે તો કહું હાલો માન સૈડા રસ્તે પગાડો હવે. હા, તો આપણે ઘરે જાય છે. ટણા ભાગાડજો તો એ જોજો ટણા ટણા. આમાં કાયદેસર થાય ટણા. ઓહ, આમાં પવનની બાકા જીકી બોલાવ્યા છે. ઓલો આપણી હોય આગજે અડી ગયા હમણાં એલા. ઓહો, હા, પકડવાનો નથી મેળવતો એલા. ફોન પકડો ઘરે ને હવે જાવું પાણી પીવા. પાણી વિના નહીં ચાલ બે પર વર ગયો કામોલી આવ્યો તો મજા આવે.
એ દેખાડ આ તો લઈ ગયો ને એક તો.
હો, શું દેખાડે તને? મેળી માથે પવન ખા નાખી દો ઘા કરો બે ઉતાર નાખી. વાહ ગોટી વાહ, ક્યાં સીન આ લાવે તેરા. અવાજ ના કરે પડી જાય. ટીમ ક્યાં કઈ કામ ધંધો કરવો, રખડવું જ છે. ગેટે અધૂરો રાખ્યો. ગોટી હું નીંદર જ કરવી કરવી ને નીંદર. હવે મજા મજા કરવા માટે સારું છે હો.
પૂગી ગયા ફૂલડા લેવા, તો લઈને નીકળીએ પાછા ઘર સાઈડ. તો જો આપણે ભેગા કરી લીધા, હવે બાંધીને લઈ ગયા, ગણી લઈ કેટલા થયા. જો ગણવાના હાલે લગભગ હરખી જાય છે એમ તો જો અંદર આમાં ફૂલડા લેવા પૂગી ગયા ને જ્યાં થાય છે આપણે આ લઈ જવાના ઘરે, કેમ કે ગેટમાં ગોઠવવાના. તો નીકળશે હમણાં, ગરમી એવી થઈ રૂમમાં. એ રીતે બાંધજો ને, તને મારવો જોઈએ ત્યાં આવીને પડવો ના જોઈએ. હવાર ગેટનો સીન આવવો જોઈએ. બિરાદર નીંદર આવે ગોટીને, આવે ને ગોટી નીંદર ફૂલ પાવર આવે. ઉપર આવું હું અહીંયા તો જો કામ ધંધા ઉપાડ્યા આની ગોટીએ. ઓહો, જો બહુ ઓછું છે. પાંદડું આડું આવે ગોટીભાઈ, મોટું દેખાડો. હા બા, આનું કામકાજ ઓછું છે, આનું રીલ્સ જો આમ કામકાજ ઓછું છે. અહીં ખાટું કરીને દાબ દે.
નહીં.
નથી દેખાતા. હેલો તમે કોઈ. વાહ, હા કાયદેસર કાયદેસર ગોટી આમ સેટો ઉપર મોંઘી હો. આમ આમ તો જો પણ હરખાઈ. હાય હાય, જમકુ હે માથે. ઓય અહીંથી કઈ દેખાતું નથી. જો આ ગોઠવાઈ ગયો. એ રુચિ દેખાવ, ડોકું કઈ ડામડો નથી દેખાય. હા બ અહીંયા પડાઈ જાય એવું ગોઠવું. જો આટલું ગોઠવાણું હે, પણ ગોટી કઈ કામ નથી કરતો, કઈ નથી કરતો. બેઠો હતો ત્યાં શાંતિયા દેવો. જો ઓલો વાં સીડો આવો નહીં એલા બેઠા. તો આટલું ગોઠવણું અને હજી ગોઠવવાનું બાકી છે થોડું. તો જો જડો ઝાડવું પડી ગયું, મયુરભાઈ ઊભું કરવા જઈએ. કઈ કા ઊભું કરો, કઈ કા પાંચ મિનિટમાં ભાંગી જાય. બ બ ગાય પણ છત્રી તો સેટી રાખ પાડો. વરસાદે ચાલો, છત્રી રાખ માથે. હા બસ રેડી રેડી, કઈ ના કરે. એટલે હા હવે ના પડે સિમેન્ટ કોકરે. હવે ગાભા વીણવાનું ચાલુ કર્યું.
ભર્યો છે રમેદડા ચાલુ કર્યા, બે લેરિયા છે ને ફૂલડું છે.
આમાં શું હે? ઓય લેરિયા. એટલે આ ગોતીડો ગોટીને બાંધી તો હોય તો હાજી પીર
દિયા દીધા મારે.
નહીં થઈ ગયો હતો. આપણે એમનો ઘુમરો મારીએ, જોઈએ, એને પછી પેચઅપ પાણી કરીને હોઈ જાય. તો જેવો ગેટ તૈયાર થઈ ગયો અને હવે જવું આપણે હોવા. તો હુતા હે હુઈ જાય. હવે સવારે વહેલું ઉઠવાનું આપણે.